આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દેવગઢ બારિયાથી મળી રહ્યા છે. નગરના પૌરાણિક મહાકાળી મંદિરને 110 વર્ષમાં મંગળ પ્રવેશ કરતા ઉજવણી કરવામાં આવી છે. આ મંદિરની સ્થાપના રાજવી પરિવાર દ્વારા કરવામાં આવી છે. પહેલા નોરતે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજવી પરિવાર મહાકાળી માતાના મંદિરે પહોંચ્યા છે. રાજવી પરિવારના ઉર્વશી દેવી, તુષારસિંહ બાબા, અંબિકા દેવી મંદિરે પહોંચ્યા છે. વર્ષો જૂનું પૌરાણિક મંદિર એ આસ્થાનું મંદિર છે. મહાકાળી મંદિર 109 વર્ષ પૂરા થયા છે. 110મા વર્ષમાં મંગલ પ્રવેશ થતા રાજવી પરિવાર પૂજા અર્ચના કરી છે. નગરજનો મોટી સંખ્યામાં જોવા મળ્યા છે.